અને આપણે કાંઈ મારે જ વાપરવાની પછી.
હા, બસ કઈ ની કાંઈ વાપરશું.
હમ
તો પેલી આવે છે ને.
ત્રણ કપ. હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. તો ગાઈસ, ફરીથી અમારા નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મેડમ તો બે કે બધી ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
આ તો આવું ખોડમ છે મહેમાન વેળા થતું રંધી કાઢો. તો કઈ આજ તો આવું છે મહેમાન ખોડમ છે ને આપણે જે છે રિક્ષા તો તૈયાર કરી છે. આ પછી છે વર્ધીમાં અને આ તો બબલું છે ઘેર. શું કહેવું, ખાવાનું બનાવી નહીં સર?
નહીં બનાવી,
તે ટૂંટી વાળી બે ગયો.
થાક લાગે છે.
અત્યારે કશું કોમ કરીને થાક લાગ્યો. તો કઈ તો રિક્ષા કમ્પ્લીટ તૈયાર જ છે અને આપણને કરવું છે. બબલું એમાં બેઠો છે અને આ બાદ જઈએ સીધું. આ બાદ મમ્મી પાસે રમે છે. મમ્મીની દીકરા તમે પેલા શું કહે, મગફળી ફળો રાખો છો બાલી.
મગફળીઓ.
Good morning
Good morning.
રિક્ષામાં સીધા. ગુડ મોર્નિંગ, ગુડ મોર્નિંગ બોલજી બેટા. તો સંગીમાં ફળ્યો હોકી છે.
હમ.
Good morning sir Ranjitji મારે ગુડ મોર્નિંગ
મય. ગુડ મોર્નિંગ કે.
Good morning.
બોલે તો.
Good morning. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ બોલ.
તો ગાઈસ, અમારે એક માસ્તર હજી તો હુઈ રહ્યા છે, પણ એ જાય ને એટલે વાલી જશે. Good morning.
Good morning.
કેમ હોઈ જશે?
હા, તો જવાનું હતું.
હા, રજા છે?
જવાનું હતું એટલે.
શું ફરવા દો તો સમ કટી દામ દો કટી.
વિસનગર.
સમ હમ કેના બેના એકલો.
કોણ કોણ છે? એકલા.
તો કઈ આજ તો એના આઈટીએમ રજા છે તો ઘેર છે.
બધું વળી તો ત્યાં હારી હારી કાઢી હેલકાજી બગડી જાય છે નાટક તો. લ્યો.
આપણો મહેમાન આવી જશે, મહેમાન ઘરમાં બેસી જશે. જો મહેમાન તો આવતા બે સુઈ ગયો. અમાર તો સા પાણી હજી કરવાનું બાકી છે. વર્ધીમન ઘેર આવી ગયા. હા, શું લાયા વર્ધીમન? હરિભાઈ ની ચા લાયા. હમ હરિભાઈ ની ચા આવી ગઈ આપણા ઘેર. હરિભાઈ ચા આવી.
આપણે લાવી દીધી હરીફાઈ ચા.
હા, લાવી દીધી.
હા,
તારે તો ઘઉં ભેળવા માટે દહીંનું કરે છે.
હરિભાન ચા આવી ગઈ. તમે પણ આવી ચા વાપરજો, ચા કેવી લાગે છે જોજો. આમ અમારા તો એ ગૌ ભેરી અને ભેરકું હોસ થાય છે. મને શક શક ગૌ છું ને તે ગૌ હોસ કરે છે અંગી. આજ અમારી દાળ બાટી જોઈ લેજો, જેને ખાવી હોય આવી જજો.
આપણે ચા પીવાની છે પહેલી વાની હરીફાની
આ ચા પીવાની છે. હા, આ તો શંકીને અમે બે દાળ બાટી બનાવીએ છીએ.
બનાવો
મહેમાન આવે છે ને એટલે.
એવું.
તા શંકી બે દાળ બાટી બનાવી.
હમ
કેટલી લાયા ચા? અરે બે પેકેટ.
એક એક મૂકે જો નાનો છો
હા, હરીભાઈ મોકલાય મંગાઈ તો ઓન તાનો ઓન ના લેતા આઈએ ઈવાને ખાઈ.
એ મંગાય તો કેટલા. હમ બબલુ તો ચા બનાવજો અસલ હરીફાની.
હરીભાઈ ચા મસ્ત ચા હારી હોય તો મસ્ત ટેસ્ટી ચા હશે ને તો બીજો એ લઈ ગયો.
ઓ પાછો. અને આપણે કાંઈ મારે જ વાપરવાની પછી.
હા, બસ કાંઈ નહીં, કાંઈ નહીં વાપરશું.
હમ તો કઈ જો અમારે સંગીની ખરો ને એકસો દસ રૂપિયાના અઢીસો.
આ પેકિંગના કેટલા પૈસા ખાલી? હા, અઢીસો, એકસો દસ રૂપિયાનું.
હમ બે પેકેટ લાવ્યો હું તો. જો એક હારી પેલું અઢીસોનો,
હા, અઢીસો અઢીસો ના છે, અઢીસો ના છે ના, એકસો દસ રૂપિયા.
એકસો દસ. હમ
પણ આટલી જ નાખવાની આવે.
થોડી માપની નાખીને જોવાની, પેલા ટ્રાય કરવાનો.
ચમચી ભરી, બે ચમચી, બે ચમચી નાખી અને ચા બનાવી કાઢ દે, પછી ખબર પડે કે ચા કેવી બનશે.
હમ
બહુ આખા ખાશે ને હોય. હા, હું પેલા તપેલી ગઈ કાઢી.
એકસો દસ અઢીસોના.
એકસો દસ રૂપિયા.
ચાર કિલોના ચારસો ચાલીસ એટલા.
હરીબાની ચા,
હમ
હરીબાન ફોટો આલ્યો છે.
હરીબાનો જ હોય ફોટો. હરીબાની ચા ના, હરીબાની રાય
હા,
રાય નહીં, ચાય છે, ચાય છે
ચાય છે, ચાય છે.
જય.
હરીભાની ચાય. પેલા વાપરી જોવાનું, કેવું?
હા, હરીબાની ચાય કપ પૂજી આલ્યો છે ના.
હા, કપાય હરીબાના નામના જ છે.
હા, આલ્યા કપ આલ્યો.
તા ના, એ તો ખાલી ચા તો આવે ને હાલ તો ઈવન હોટલ પર જઈએ તો ચા પીવા મળે
હા, કપમાં
કપમાં.
આમાં ઊભા ના કે વિહોમણા કારીગર.
નાસીને સામે લે અને પછી
બોલો. હમ તો
ફોન કર મોશો વાળાને, મોશો વાળાને ફોન કર.
મમ્મી ચા બનાવ્યો છે તે તો હરીબાની ચા નાખી છે.
લે
આ તો મારો કાકો આ ઘણા દાડે.
લે કે મોશો લે એમ કે, લે ફોન કર કે મોશો લે જાઓ, મોશો લે કે કે મોશો લે જાઓ.
ડાયરેક્ટ ફેંક દેવું છે.
હા હા, વેરી વેરી દે તો ખચ્છે.
પેલું બીજું લાવતું નહીં
આરી બે વખત
ભાઈ ચંદાની કોણ
ગોળમાં મેલો, ગોળમાં
ગોળમાં મેલું.
ચોકડી મંદા લેવા
ગોળની બની ચા. ચાનો કલર ભાઈ મસ્ત દેખાય તો છે.
હું વળી કીધું હશે ને જો
સુગંધી હારી નહીં આવતી.
હમ
ચંદાની ચંદા વિઠ્ઠલને સેવા હતા.
બધો લે જ મેં.
તમારો ગોટાળા પડ્યા.
હે ને?
કપાના.
અમારા જે રકાબી ભાઈ અત્યારે રકાબીઓ ધોવાય છે ભાઈ.
કશો વાંધો નહીં તારો.
લે લે ભાઈ, ચા મમ્મીને તૈયાર કરી દીધી ને.
આ સપનું તારે કે
ધોઈ
તારો તારો વિડિયો. લે હરીબાની સા.
દૂધ મારું શેરી પર તાર તારી ખબર છે આપણને. દૂધ તાર બે મહિના બીજા બે મંડે ક્યાં શું છે?
કેમ?
હરીબાની સા.
અને દૂધ ચો છે એ તો ભરાઈ જાય.
ડેરી કોઈ ના ભરે,
લે મોચે ના પડે.
ચમ?
શું વાંધો નહીં, તો હોવા દો પેલું મારું લેવાનું મોં.
કોઈ ના ભરે.
નીચે.
હા, અને પાછી કોઈ
એટલે મારે તો કાંઈ દવાખાને લઈ જવાની એક વહેલા આવ્યો તો હું
આ દસ ભરાઈ જાય તો આપણે ઘેર લઈ જવું.
ભરે તો દવાનું જ કોઈ હોય. હવે લાવી દીધો હું વાંધો છે?
હા
કોણ લીટર દૂધ છે, લાવી દીધો પીધો છોકરો.
હા,
વખાર કે પીએ હરીબાની ચા.
જોઈએ ખરા.
ભલે આપણા ઘેર બનાવે પણ ચા તો હરીબાની નાખી ગયો.
હરીબાની સા.
કલર તો સારો દેખાય. ફોન કાઢે.
એ હોય બે હોય બે ખરી.
હરીફાની ચા ટેસ્ટમાં બેસ્ટ. ચા વધારે પડી નહીં.
હરીબાની.
લે રંજે પી પાણી ના કરતી.
લાવો.
આદુ નાખ્યું બેટી, આદુ નાખ્યું.
કેવી લાગી ચા?
એક નંબર.
એક નંબર હરીફાની ચા.
એક નંબર ચા. તમે આપણે પીએ અમુક ચા.
આદુ.
આદુ.
આદુ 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 નાખ્યું છે.
ઓમ તાર સ્ટાન્ડર્ડ નહીં બસ.
હમ સ્ટાન્ડર્ડ વસ્તુ સારી આમ તો.
હા, વસ્તુ સ્ટાન્ડર્ડ છે, વસ્તુ કમ્પ્લીટ છે.
હરીબાની હા.
ચા.
ચાલે.
તે અડધા પૈસા આલા ને અડધા પૈસા ગા.
ચા પીધી હરીબાની?
ચા પીધી?
કેવી લાગી?
હારી લાગી.
અસલ લાગી ને?
ના પીધી.
હા,
પીધી.
આ તો એક ભાઈને ખરી ને રકાબે ધોઈશ, રકાબે ધોઈશ.
હા. ઉગાડી.
તો ગાઈસ જો રણજીતભાઈ જો આ આ જેવો ડોકો કાઢે છે.
જોવું છું.
અત્યારે ગુડ મોર્નિંગ ના કહેવાય ગોડી. તો ગાઈસ, દેરોણી જેઠોણી જો બનાવે છે દાળ બાટી, અને દાળ બાટી કમ્પ્લીટ બની ગઈ છે.
ગુડ નાઇટ કેમ? દાળ બાટી.
ખાલી દાળનો વઘાર મારે છે, દાળ સાથે ના વઘાર. આજ તો અમારું આખું ફેમિલી અહીંયા જમવાનું છે. હમ જો પેલા ગુડ મોર્નિંગ કેવું છે ને તે રિહાઈ ગયો છે.
કેટલા બાકી છે?
પતી ગયા.
પતી ગયો.
હા, આમ તમારે ચટણી બનાવવાની છે.
ચટણી તો હું લહણ ફોલી કાઢ્યું છે અને બની ગયું,
હમ ચટણી પણ આદુ તો લેવું પડ્યું.
લાવી દઉં છું.
જે જે હા ખાઈ જા થોડી વાર માટે. જોજો ભાઈ, એ ભાઈ મમ્મી એવું બનાવી લે.
તો કઈ આ બાદ પાછળ બને દાળ બાટી તો કમ્પ્લીટ બને. હવે આપણે ચટણી બનાવવાની બાકી છે. આમ આપણે ચટણી બનાવી દઈએ. લહણ ફોલી કાઢ્યું છે, તો પહેલાં આપણે ચટણી બનાવી દઈએ. હા, તો હું બતાવો હવે.
આ દીધો તો આવે એટલી કરી ખાય.
હા, કાઢો ખરા એટલે ગોળા. તો કાંઈ સાત તો ખરો ને દાળ બાટીનું આયોજન તો બબલું નહીં કરે તૈયાર કરી અને પાણી ક્યાંથી લાવવું પડશે કે બાટ લાવી જાય, લાવી છે ને.
ના, શું કરવા એ સંગી લાવી છે ને. અંદર ચટણી ના નાખી કોઈએ?
ના ના.
હા, બધાય લીધી.
લે, આ જીમે મૂકી દેજે.
હા, આમ તાને બે જાત બે જા પેલી
અરે પેલા પાછાને
હા,
થાળી પડી.
પાછાને
પાછા તો લેવાના લઈ છે.
વાત તો હાલ નહીં થાય.
હા, લાવો થાળી હેડો. દૂધ પીવાનું છે ને બે ત્રણ.
હા, અરે પાલો લે દૂધ પીવા માટે થાય ને પાલો. પછી સીધા આલજો પાછું હો દૂધ.
હા રે,
લે, પેલી બાજુ ફેંકી આ થાળી
હમ લે લે.
હા, બે જોડે તને દૂધ પી હેડો. બે જોડે એટલે હેડો.
અને
ઓ,
દા ભાત છે, દા ભાત
ના બાર
દાળ ભાત, દાળ બાટી, દાળ બાટી કહેવાય.
કને બનાયા લે દા ભાત?
લ્યા, લોળ આલુ.
ના.
તો કાંઈ આજ તો આખી ફેમિલી અંગાત જમવા બેસી ગયા છીએ.
ગુડ મોર્નિંગ તો બોલો. ખાવા બેસવાનું રિક્ષા બેહવાનું પછી.
રિક્ષા બેવું.
હા હા
ગુડ મોર્નિંગ બોલી પછી રિક્ષા બે. હા,
હા, આ તો પપ્પુ ખવડાવો.
લેટ બે જડો.
આ પપ્પુ ખવડાવશે સીધા તો. સપા માર પરિવાર ખાવા બેસી ગયો છે. આજે અડધો પરિવાર પાછો, આજે અડધો પરિવાર ખાવાનું બાકી છે અમારે. હા, કેવી લાગી બાટી? હારી લાગી ખાધા પેલા? હા
એક નંબર.
હા, એક નંબર છે.
હરિભા ચા જેવી, હરિભાના ચાની.
હા, હમ હરીભાઈની પેલા ચા પીધી, અમુ દાળ બાટી ચાલુ કરીશ. ગુડ મોર્નિંગ અત્યારે હોય, રાતે ગુડ મોર્નિંગ ગુડ નાઇટ કહેવા, અત્યારે ગુડ મોર્નિંગ. અમારે સંગી હોય અને અમારે ખાવાનું બાકી છે. આ તો એ જણો બેસી ગયો છે. આપણે કેટલી વાર છે? જે બધો ખાઈ રહે ને હવ છેલ્લે ખાવાનું.
સીધા તાર નહીં ખાવ અને તો પાંચ તો અમારા શિખર શાન ખા.
તું ખાવા નહીં તારા?
લેબુ બેબુ લીધું કા? બધું જ છે ને. અને બનાવી ચટણી?
આપણે બને જાતે.
તમારી ચટણી ફતેપરા વાળો પારખું છે. ફતેપરા વાળા તમારી ચટણી હારી પાવર. સાસ એને પી જજો. અરે હજી સાસ પડી જ પાછી.
તો ગાઈસ, જો અમે ખાઈ રહ્યા છે ને, અમારે ખાવા બેઠો છે પાછું, અમે આવ્યો છે વિડીયોમાં. કાશી અંગાતર જવું છે ને, જો તને પોતાની શાંતિથી. તો ગાઈસ, બધો કમ્પ્લીટ ખાઈને જો હું વાહન ધોવા બેઠો છે, તે તો તને કહેવા પડે. તો ભાઈ, આજનો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરીને જણાવજો અને ફરીથી અમારા આવા નવા નવા બ્લોગ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.